વિધાનસભાની ચૂંટણીમાં અત્યારે રાજકીય પક્ષો દ્વારા મતદારોને વિવિધ પ્રકારના વચનોની લ્હાણી કરવામાં આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના ડીસાના ઉમેદવારે ત્રીજું ગેરંટી કાર્ડ રજૂ કરી સૌથી અલગ અને મહત્વની જાહેરાત કરી છે. તેમણે ચૂંટાયા બાદ ડીસામાં અલગ અલગ સમાજના વિવિધ શૈક્ષણિક સંકુલો ઊભા કરી તેમાં મફત શિક્ષણની વ્યવસ્થા કરવા તેમજ પોતાની ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટ અને પગારના નાણાં શિક્ષણ પાછળ વાપરવાની જાહેરાત કરી છે. બનાસકાંઠાના ડીસાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રમેશ પટેલ પોતે ઓર્થોપેડિક તબીબ છે. તેમણે કોઈપણ સમાજ, રાજ્ય કે દેશના વિકાસ માટે સૌથી શિક્ષણને સૌથી મહત્વનું અંગ ગણાયું હતું. અત્યાર સુધી દરેક રાજકીય પાર્ટીઓએ જાતિવાદ અને ધર્મના નામે મત મેળવી સમાજમાં વૈમનસ્ય ઊભું કર્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી શિક્ષણ, આરોગ્ય અને ભ્રષ્ટાચાર મુક્તિની વાત લઈને પ્રજા સમક્ષ પહોંચી છે. તેઓએ આમ આદમી પાર્ટી પ્રજાને જે વચનો આપ્યા છે તે પૂર્ણ કરશે, પરંતુ ડીસાના ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ પોતે ધારાસભ્ય તરીકે મળતો પગાર અને તમામ ગ્રાન્ટ શિક્ષણ પાછળ વાપરશે તેવી જાહેરાત કરી હતી. આ ઉપરાંત તેમણે ડીસામાં ઠાકોર સમાજ, દલિત સમાજ, દરબાર સમાજ માટે અલગ અલગ શૈક્ષણિક અને સામાજિક સંકુલો ઊભા કરી તેમાં વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને રહેવાની મફત સુવિધા તેમજ કોઈપણ પ્રકારના સામાજિક પ્રસંગો જેવા કે લગ્ન, સમૂહલગ્ન, સ્નેહમિલન, ઇનામ વિતરણ જેવા પ્રસંગો પણ કરી શકાશે તેવા ભવ્ય સુવિધાવાળા શૈક્ષણિક સંકુલો બનાવવાની જાહેરાત કરી હતી. આ ઉપરાંત તેમણે અન્ય નાના સમાજ માટે પણ સર્વ સમાજનું શૈક્ષણિક અને સામાજિક સંકુલ બનાવવાની પણ જાહેરાત કરી હતી. સમગ્ર રાજ્યમાં આ પ્રકારની જાહેરાત કરી ડીસાના આમ આદમી પાર્ટીના ઉમેદવારે પોતાનું અલગ વ્યક્તિત્વ દર્શાવી સમાજને શિક્ષણ થકી આગળ લઈ જઈ દેશની પ્રગતિમાં ભાગીદાર બનાવવાનો નિર્ધાર કર્યો છે. રિપોર્ટર રાજગજ્જર, બનાસકાંઠા.
માત્ર અને માત્ર શિક્ષણ પાછળ ખર્ચવામાં આવશે. બીજું, ધારાસભ્યને દર વર્ષે ગ્રાન્ટ મળતી હોય છે, તો હું બીજી ખાતરી આપું છું કે જે ગ્રાન્ટ મળે એમાંથી મેક્સિમમ મહત્તમ ભાગ માત્ર અને માત્ર શિક્ષણ પાછળ ખર્ચવામાં આવશે. તો આપણા ડીસાનો સૌથી મોટો એવો ઠાકોર સમાજ, મને પ્રચાર દરમિયાન જાણવા મળ્યું કે અત્યાર સુધી ઠાકોર સમાજનો માત્ર અને માત્ર રાજનીતિક પાર્ટીઓ દ્વારા વોટ લેવા માટે ઉપયોગ થયો છે.
એમના સમાજમાં, ઠાકોર સમાજમાં, આપણા ઠાકોર સમાજમાં શિક્ષણનું સ્તર ખૂબ નીચું છે. તો ઘણા બધા ઠાકોર સમાજના અગ્રણીઓ, આગેવાનો દ્વારા મને વિનંતી કરવામાં આવી કે સાહેબ, તમને ચૂંટાઈ અને મોકલવાની જવાબદારી અમારી છે, માત્ર ને માત્ર અમારા સમાજ માટે, શિક્ષણ માટે કામ કરજો. ઠાકોર સમાજના એક સરસ દાખલો બેસાડ્યો છે એવો ઠાકોર સમાજની લાઇબ્રેરી, જે ટૂંક જ સમયમાં એના સંચાલક એવા રસિકભાઈ અને એમનું સમગ્ર ટીમ ને હું અભિનંદન પાઠવું છું કે એક જાગૃત બની અને લાઇબ્રેરી ચાલુ કરી અને એ લાઇબ્રેરીમાંથી મને ગર્વ થાય છે કે 32 છોકરાઓ સરકારી નોકરીમાં લાગ્યા છે. એનો મતલબ એવો છે કે ઠાકોર સમાજના યુવાનોમાં ટેલેન્ટ તો છે, આવડત તો છે, હોશિયાર તો છે, ભણવું છે, પરંતુ આપણી આમ આદમી પાર્ટીનું સ્પષ્ટ એવું માનવું છે કે જો કોઈ સમાજ, જો કોઈ ગુજરાત કે દેશને સુખી અને સમૃદ્ધ કરવું હશે તો માત્ર ને માત્ર એ શિક્ષણ કરી શકશે. કોઈ પણ રાજકીય પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કોઈ પણ સમાજને, ગુજરાતને કે દેશને સુખી અને સમૃદ્ધ નહીં બનાવી શકે. પણ આપણો દેશ, આપણો સમાજ, આપણું રાજ્ય ત્યારે જ સુખી અને સમૃદ્ધ બનશે જ્યારે સરકાર દ્વારા ગુજરાતના દરેકે દરેક બાળકને, ચાહે ગરીબ હોય, ચાહે અમીર હોય, ચાહે કોઈ પણ ધર્મનું હોય, એને મફત શિક્ષણ આપવામાં આવશે. તો આજે હું ડૉક્ટર રમેશ પટેલ ડીસાના ઉમેદવાર તરીકે એક જાહેરાત કરું છું. સાથે સાથે એક બીજી વાત કે આમ આદમી પાર્ટી પહેલી એવી પાર્ટી છે જે ગુજરાતમાં ગેરંટી આપી છે અને જે પાયાના ત્રણ સ્તંભ છે આમ આદમી પાર્ટીના, એ શિક્ષણ, આરોગ્ય અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન. તો આમ આદમી પાર્ટી થકી તો ગેરંટી આપવામાં આવી જ છે કે ગુજરાતમાં એક સારું શિક્ષણની, મફત શિક્ષણની સરકાર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. પણ આપણો બનાસકાંઠો જિલ્લો અને એમાંય ડીસા તાલુકો, આપણે બધા જોઈએ છીએ કે એમાં શિક્ષણની વ્યવસ્થા ખૂબ ઓછી છે. ઘણા બધા સમાજો શિક્ષણથી હજુ પણ વંચિત છે. ઘણા બધા યુવાનોમાં ખૂબ ટેલેન્ટ છે, પરંતુ વ્યવસ્થાના અભાવે આજે એ યુવાનો બેકાર ફરે છે. તો હું આ પ્રેસ કોન્ફરન્સ થકી અને નમસ્તે. આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશમાં અને ગુજરાતમાં અત્યાર સુધીની બધી જ ચૂંટણીઓ માત્ર અને માત્ર જાતિવાદ અને કોમવાદ ઉપર થઈ છે. એટલે જ આટલી બધી સમસ્યાઓ છે. મોંઘવારી, બેરોજગારી, શિક્ષણ ખૂબ મોંઘું થઈ ગયું છે, પેપરો ફૂટે છે, આરોગ્યની કોઈ સુવિધા નથી, ખેડૂતોની ઘણી બધી સમસ્યાઓ છે. તો આજે મને ખૂબ ગર્વ અને આનંદ સાથે કહેવા માગું છું કે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં જાહેર કરાયેલા મુખ્યમંત્રી માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી એ આપણા ગુજરાતના સૌથી નાના સમાજમાંથી આવે છે. અને તમે પત્રકાર મિત્રો છો, તમને પણ ખબર છે કે એમણે ખેડૂતો માટે લડી અને એક પત્રકાર તરીકે આખા ગુજરાતમાં એમની પોતાની ઓળખાણ ઊભી કરી હતી. તો આપ સૌ અમારા મુખ્યમંત્રી પૂર્વ પત્રકાર ઈસુદાનભાઈ ગઢવી અને આમ આદમી પાર્ટી દ્વારા આપ સૌ પત્રકાર મીડિયા મિત્રોનું હું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું. ઠાકોર સમાજની જેમ દલિત સમાજમાં પણ આજે શિક્ષણ ખૂબ ઓછું છે, લગભગ નહીવત જેવું છે. તો હું દલિત સમાજને પણ ખાતરી આપું છું કે દલિત સમાજ માટે, દલિત સમાજના યુવાનો માટે જીત્યા પછી એક ભવ્ય શિક્ષણ સંકુલ બનાવવામાં આવશે અને એ શિક્ષણ સંકુલમાં દરેકે દરેક બાળકને મફત ભણવાની સુવિધા હશે, રહેવાની સુવિધા હશે, દરેક પ્રકારના સામાજિક પ્રસંગો જેવા કે લગ્ન, સમૂહ લગ્ન, સત્કાર સમારોહ, સ્નેહ મિલન દરેક પ્રકારના કરી શકાશે. બીજું, આજે દલિત સમાજના યુવા ભાઈ અમારા સાથી, અમારી પાર્ટી સાથે જોડાયેલા એક આ સોશિયલ મીડિયાના માધ્યમથી એક બીજો પણ દાખલો આપું છું. દલિત સમાજ દ્વારા મને કહેવામાં આવ્યું હતું કે સર, નથી તો અમારે મંદિરની દિવાલો બનાવી, નથી અમારે કોઈ બીજા ધર્મ કે બીજી કોઈ પણ શિક્ષણ વગરની એક્ટિવિટી પાછળ અમારે ખર્ચા નથી કરવા, માત્ર ને માત્ર તમે ચૂંટાઈને આવો તો અમારા માટે સરસ શિક્ષણ સંકુલ માટેની જમીન આપજો ને શિક્ષણ સંકુલ બનાવજો. મેં કીધું વિચારીને કહીશ. તો અમારા આમ આદમી પાર્ટીના સુખદેવભાઈએ ખાતરી આપી હતી સમાજને કે હું અત્યારથી મારી પોતાની ઘરની જમીન લખી આપું છું, કારણ કે એટલો મને ડોક્ટર સાહેબ ઉપર વિશ્વાસ છે. તો હું એ સુખદેવભાઈને ખૂબ ખૂબ અને એમના સમાજના જે અત્યારે મહેનત કરતા ભગતસિંહ બનીને નીકળેલા દલિત સમાજના યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમારા માટે પણ તમારો ભાઈ પરિવર્તન માટે અને શિક્ષણ માટે તૈયાર છે અને શિક્ષણની જવાબદારી સંપૂર્ણ મારી રહેશે. એ જ રીતે દરબાર સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજ, દરબાર સમાજ પણ શિક્ષણથી વંચિત છે, તો દરબાર સમાજ માટે પણ ડીસામાં એક ભવ્ય શિક્ષણ સંકુલ બનાવવામાં આવશે, જેમાં બિલકુલ નિઃશુલ્ક શિક્ષણની સુવિધાઓ, રહેવાની સુવિધાઓ, સમાજના દરેક પ્રકારના પ્રસંગો, લગ્ન, સમૂહ લગ્ન, સત્કાર સમારોહ, સ્નેહ મિલન કરવામાં આવશે, એની હું સંપૂર્ણ ખાતરી લઉં છું. બીજું, સર્વ સમાજ જેવા કે આપણા પ્રજાપતિ સમાજ, બ્રાહ્મણ સમાજ, લોહાણા સમાજ, મોદી સમાજ, સુથાર સમાજ, જાટ સમાજ, પંચાલ સમાજ, મુસ્લિમ સમાજ, રાજપૂત સમાજ, ખત્રી સમાજ, બારોટ સમાજ, સોની સમાજ અને અન્ય જે કદાચ હું નામ ના લઈ શકું, દરેક નાના નાના સમાજો માટે પણ એક સરસ મજાનું ભવ્ય શિક્ષણ સંકુલ બનાવવામાં આવશે, જેમાં રહેવાની અને ભણવાની બિલકુલ મફત સુવિધાઓ છે અને સામાજિક પ્રસંગો થઈ શકશે એવી બિલકુલ સરસ મજાની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. સાથે સાથે આજે મારે માળી સમાજ, દેસાઈ સમાજ અને ચૌધરી સમાજના અગ્રણીઓને અભિનંદન પાઠવું છું કે તમે જાગૃત બની અને માળી સમાજ, દેસાઈ સમાજ અને ચૌધરી સમાજના સંકુલો ઓલરેડી ડીસામાં બનાવી ચૂક્યા છીએ. દેસાઈ સમાજનું આકોલ ચાર રસ્તાથી આગળ એક સરસ ભવ્ય સંકુલ બની રહ્યું છે. માળી સમાજનું ગોરધનજી માળી દ્વારા એક શિક્ષણ સંકુલ બનાવવા આવ્યું હતું. ચૌધરી સમાજ દ્વારા અર્બુદા છાત્રાલય પણ છે. તો હું આ સમાજ, તમે જાગૃત બન્યા છો, સમાજ માટે આટલા કામ કરો છો, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે હું એમને ગેરંટી આપું છું કે આ ત્રણેય સંકુલોમાં શિક્ષણ માટે કોઈ પણ પ્રકારની જરૂરિયાત ઊભી થશે તો હું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અને પગારમાંથી સંપૂર્ણ મદદ કરવાની સંપૂર્ણ જવાબદારી ડોક્ટર રમેશ પટેલની રહેશે, એવું આ સમાજને ખાતરી આપું છું. આ પત્રકાર પરિષદમાં આપ સૌ મીડિયા મિત્રો આયા, મારો વેટ કર્યો એ બદલ આપ સૌનો હું ફરીથી દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે તમને પણ સાથે સાથે એક લાગણી સાથે વિનંતી કરું છું કે આમ આદમી પાર્ટી શિક્ષણ, આરોગ્ય, ભ્રષ્ટાચાર મુક્ત શાસન માટે કામ કરશે. એમાં દરેક જણના બાળકો, ચાહે ભારતીય જનતા પાર્ટીમાં હોય, ચાહે કોંગ્રેસમાં હોય, ચાહે પત્રકાર હોય કે કોઈ પણ હોય, આપણા જ બાળકો ભણવાના છે. તો હું આપને સૌને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે ડીસામાં એક બાજુ પરિવારવાદ છે અને એક બાજુ પરિવર્તન છે, તો આ પરિવર્તનની લડાઈમાં મારા મોટા ભાઈઓ તરીકે આપ સૌ મને સાથ આપો એવું હાથ જોડીને આપ સૌને વિનંતી કરું છું. કોઈ પણ સવાલ પૂછવો હોય તમને.